પેલી ગલીમાં બીજી ગલી, બીજી ગલીમાં ત્રીજી ગલી, ત્રીજી ગલીમાં કેટલી ગલી છે મને કોમેન્ટ કરજો.
ગલીઓમાં ગલીઓ
જો મિત્રો, અમારા ભાઈની સ્ટાઇલ જો, બબ્બે હાથે હો ગાંઠિયા વાણે ધડબડાટે છે ને.
જે આપી દીધું, મોકલાવી દો એ કે
હિરેનભાઈ સુખડિયા, હિરેનભાઈ સુખડિયા અમારા સંજયભાઈના મિત્ર હો ખાસ.
કિરણભાઈ. હા,
સંજયભાઈ શેઠ મોરબી. સંજયભાઈને એક દી અહીંયા લઈ આવવા છે ને ટેસ્ટ માણાવો છે. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. હું છું અત્યારે ઉપલેટા અને મસ્ત મજાની ગુલાબી ઠંડી ઠંડી એકદમ જાકેટ બાકેટ પહેરી નીકળી ગયા છે હું અને મારા મિત્ર ઉપલેટાથી પૂરબભાઈ.
જય માતાજી.
અને પૂરબભાઈ અત્યારે મને એવું કીધું એને ઘણા ટાઈમથી હું તો અહીંયા આવું જ છું અને ભાયાવદર જાય એટલે આપણે ગાંઠિયા અને બટેટાનું શાક.
ફીંડવું ફીંડવું ફીંડવું, બટાટાનું ફીંડવું.
હે ફીંડવું એટલે
ફીંડવું હોય એને ફીંડવું કહે દેશી ભાષામાં.
ફીંડવું, તમે નામ એવો હોય ફીંડવું એટલે ફીંડવું એટલે કને
ફીંડવું દેશી ભાષા ભાઈ, ફીંડવું ફીંડવું એટલે એક જ પીસ બટાટાનું, એને ફીંડવું કહે.
ઠીક ઓય રે, મેં કીધું ફીંડવું ફીંડવું હોય એટલે શું?
એક ફીંડવું, એક ફીંડવું આપો, એક જ બટેટું.
એક એક ફીંડવું એટલે એક જ બટેટું આપે એમ? એટલે આખું આપે કે અડધું?
એ આવડું જ બટકું જોઈ, ચોસલું
ચોસલું. હા, એટલે આપણામાં ઓલું શું કે, અમારે શું કહેવાય, એ શું કે બટકું.
એક બટકું કહે.
હા, એટલે કટકા આપતા છે ને.
હા, કટકા કટકા. આ દેશી ભાષા ફીંડવો, લગભગ નહીં ખબર હોય ફીંડવું, જૂના છે ને ખબર છે.
બે ફીંડવું. તો તમને કોઈ યાદ હોય તો કોમેન્ટ કરજો તમે આપણી આપણા શું કહેવાય આપણી ભાષામાં.
એક એક પીસ ને શું કહેવાય?
મને તો આજ નવું જાણવા મળ્યું ફીંડવું.
બટેટામાંથી કટિંગ કરીને એક પીસ ને શું કહે?
હા, ફોડવું, આપણે ફોડવું કહીએ.
ફોડવા, ફોડવું,
હા, મને યાદ આવ્યું ફોડવું. એટલે ભાઈ મને ફોડવા જ આપજો, ખાલી ફોડવા જ. આપણે હું લગ્ન પ્રસંગ હોય ને ત્યારે એ બધા એમ કહેતા મને ફોડવા જ દેજો, રસો ન દેતા.
હા હા, ફોડવા, હા, ફીંડવું કહે.
એટલે આને ફીંડવું કે ને.
આ ફીંડવું કહે આપણે,
તો આજે ભાયાવદરમાં જઈએ છે અને ગાંઠિયા અને ફીંડવાનું, પેલું ફીંડવું, રસાવાળું ફીંડવું આજે ઈ ખાવા જવું છે.
રસાવાળું ફીંડવું.
મેં તો ઘણા બધા વિડીયો ઉતાર્યા છે. આજે પૂરબભાઈને કીધું કે કીધું હાલો આજે ઠંડી એકદમ મસ્ત છે,
હાલો હાલો, આજ તો હાથ વાગ્યા ને ફોન આવ્યો કે હાલો નીંદર ઉડી ગઈ છે કે જવું છે.
હા કે જવું જ છે. આ બાજુ ઉપલેટા પંથકમાં જયારે હું આવું ને તો ભાયાવદરની મુલાકાત કરવાની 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 અને ફીંડવું તો ખાવાનું ખાવાનું ને ખાવાનું.
એટલે હાલો, એમાં ખાવાનું ખાવાનું, એમાં જ કેટલા વ્યુઅર આવી ગયા છે નહીં દુનિયાના.
તો હવે જઈ છે અને તમને પણ આનંદ કરાવીએ.
હાલો તમારે આવવું હોય તો
સગડીની મોજ, જૂનવાણી સિસ્ટમ.
સગડી નહીં, જૂનવાણી સિસ્ટમ.
ચાલો મોજ કરીએ. મોજીરા પહોંચ્યા, મોજીરા.
મોજીરા મોજીરા મોજ છે ભાઈ.
જો મિત્રો, આપણે ભાયાવદર ગામ પહોંચી ગયા છે અને અહીંયાથી હવે આપણે ગાંઠિયા અને ફીંડવું એ ક્યાં જવાનું ખાવા?
ફીંડવું ફીંડવું,
અહીંયા તો ઘણી બધી જગ્યા મળે નહીં પૂરબભાઈ?
હા, ઘણી જગ્યાએ મળે, પણ આ જૂના છે ને જાણીતા છે.
જો એક દિવસે અમે તો અહીંયા ખાધા હતા આ લાઈન ઉપર.
ના, આગળ બસ સ્ટેન્ડ પાસે અહીંયા ખાતા હતા.
હા, અહીંયા છે. પછી આજે જૂનવાણી જે બધી આમ જૂના જૂના લોકો જે ખેડૂત મિત્રો હોય બધા વર્ષોથી અહીંયા ખાતા હોય છે.
ત્યાં જોઈ વધારે.
મહાલક્ષ્મી ને મહાવીર, મહાવીર.
ના ના, મહાવીર મહાવીર ભાઈ, મહાવીર.
મહાવીર ફરસાણ.
મહાવીર ફરસાણ, જૂના ને જાણીતા.
જૂના ને જાણીતા. અને બંને ભાઈઓ છે ભાઈ. તમને અહીંયા જઈને બતાવું હમણાં. જો તમને ક્યાંથી ક્યાં લોકેશન ખાલી દેખાડવા માટે અત્યારે તમને લાઈવ મેં કર્યું છે.
જ્યાં બસ સ્ટેન્ડ વયું ગયું.
બસ સ્ટેન્ડ અહીંયાનું ભાયાવદરનું ગયું.
આ પટેલ સમાજ આવ્યો.
અને મારુતિ ફરસાણ જો અહીંયા સામે ખાધું હતું.
આ પટેલ સમાજ.
અને પટેલ સમાજની વાડી આવી ગઈ છે અને ભાયાવદરનું સર્કલ છે. આ મેઇન જેવું એન્ટ્રી કરો ત્યાં સર્કલ મોટો બધો થાંભલો આવશે સામે તમને.
અહીંયા મામાની દુકાન જો આયા.
ઓકે.
જા મામા જો રહ્યા.
હા, મામા હંજવારી કરે.
મામા હંજવારી કાઢે ભાઈ.
હવે આ જે ચોક આવે ને, ચોકથી તમારે ડાબી બાજુ વળી જવાનું.
ડાબી બાજુ.
જો આ વળી ગયા આપણે ડાબી બાજુ. અને કદાચ કોઈને લગભગ મળે એવું નથી. એક તો નાની અમથી ગલી છે. આ તમને દેખાડી.
વિડીયો ચાલુ કરીને જોજો.
હા, ચાલુ કરીને જોજો, બંધ ન કરી દેતા. જો આ જૂનવાણી બધા મકાનો ના તે.
નાની.
જો આ નાની અમથી ગલીમાં આપણે જવાનું છે અંદર, જે ચોકથી સીધા અંદર જ, ક્યાંય વળવાનું નથી. સીધે સીધા આગળ 300-400 મીટર જવાનું.
આમ જ જવાનું.
જેમ સીધા આગળ જશો એટલે સીધો પેલા ગોલાઈવાળો રસ્તો આવશે સામે.
આમ જ જવાનું છે.
હાયલું જ જવાનું.
અમે 03 મેન્સવેર જો સામે રહ્યું.
હા.
GJ 03.
સામે તમને આ જે દુકાનનું આમ ભીત ભરતું દેખાય ને ગમે ત્યાં, ત્યાં વળી જવાનું.
ત્યાંથી આમ વળી જવાનું. ડાબા હાથ ઉપર ત્યાં જ.
જો અહીંયા આવી રીતના સર્કલ આવશે અને સામે ગાડી અમે રાખી દઈએ પાર્કિંગમાં અહીંયા સામે ચોકમાં જ.
આપણે પાર્કિંગ આ બાજુ.
અને આપણે જવાનું છે અહીંયા સામે. જુઓ તમને બતાવીએ. આ જે આ થાંભલો રહ્યો ને અહીંયા ગલીમાં જવાનું. હવે ઉતરીને તમને બતાવું.
ગલીમાં છે. ગલીઓમાં ગલીઓ.
પેલી ગલીમાં બીજી ગલી, બીજી ગલીમાં ત્રીજી ગલી, ત્રીજી ગલીમાં કેટલી ગલી છે મને કોમેન્ટ કરજો. જો આ થાંભલો આવ્યો, હવે થાંભલાથી આપણે જવાનું છે આ ગલીની અંદર. એક ગલીમાં આવી ગયા, બીજી ગલીમાં અને આ ત્રીજી ગલીમાં. <laughs> મજામાં?
શું છે?
સરપ્રાઈઝ જોઈ આપણી. કેમ છે? જય માતાજી.
ફોન આવ્યો મને કે મેં જેતપુર છું.
જો આ ઝીણા ઝીણા ગાંઠિયા છે ને? ક્યાં ગયા અમારા ભાઈ? આ રહ્યા.
સારું.
મોજ મોજ.
શું યાર?
જલસા તમારે ગાંઠિયા ખાવાના હોય ને યાર. જો આ તમને કીધું હતું ને કે સગડીમાં એને શાક બનતું હોય છે ગરમા ગરમ. શું કે મજામાં?
ભાઈ ક્લાસ તમે ગયો.
ગાંઠિયા ચાલુ થઈ ગયા કે હવે?
બસ જો હવે થાય ધીમે ધીમે. ઠંડી જેવું છે ને થોડુંક લેટ હોય, પબ્લિક નહીં દેખાય હજી.
હા, હજી મોડા આવી, અમે 8 વાગ્યામાં પહોંચી ગયા. જો.
સારું છે ભાઈ.
શું છે મહાદેવ?
મહાદેવ.
જો મિત્રો અમારા ભાઈની સ્ટાઇલ જો, બબ્બે હાથે હો ગાંઠિયા વાણે ધડબડાટે છે ને.
શું કે ટાઢોળું કેવું છે તમારા ગામમાં?
થોડું જોરદાર હો.
જોરદાર ને?
અરે કઈ નો ઘટે.
યા ફીંડવું ફીંડવું આ ભાઈ ક્યારના કરતા હતા ફીંડવું, અને એ ફીંડવું કે ને?
ફીંડવું બટેટું જી કઈ
હા, મેં એવું કીધું હતું પડવું.
ફીંડવું ફળવું,
હા, પડવું.
કોળવું હાલે.
આપણે ફીંડવું
હા, મને ઘડીક વાર કીધું ને કે ફીંડવું, મેં કીધું ઈ શું? ના, આ બાજુ જુઓ શાક
આપણો ફીંડવામાંથી જ ફેમસ થયું
કન્ટિન્યુ આવી રીતના ચાલુ ને ચાલુ હોય છે. તો આજે વેલાર શાક માંડી દીધા છે ને?
ના બસ અત્યારે શિયાળો છે એટલે થોડુંક લેટ ચાલુ કરી, 7:30 પછી ચાલુ કરી.
હા, 7:30 પછી.
લેટ 11, 11:30 સુધી હાલે અત્યારે, કારણ હું માણસો હજી કોઈ બહાર જ ન નીકળતું હોય.
ગાંઠિયામાં સ્પીડ તમારી એમ છે 109 9ની સ્પીડમાં,
કઈ ઘટે નહીં ભાઈ.
8 નહીં 9. એ ઝીણા ઝીણા એકદમ ગાંઠિયા. પેલો ઘાણો ઉતરે છે હવે, ને અમે હવે ફીંડવું ખાઈ લઈશું તીખું તીખું તમતમતું, એ પણ સગડીમાં.
ફીંડવું દેશી
આ મિત્રો આપણું બટેટાનું તીખું મીઠું શાક આવી ગયું છે અને આને કહેવાય છે ફીંડવું. જો આને એક જ આ ફીંડવું. અને અત્યારે ગાંઠિયા આવી ગયા છે અમારા, ગાંઠિયા આવી ગયા છે, મરચાં આવી ગયા છે દીપકભાઈના ભાવે એવા, અને સાથે સંભારો આવી ગયો છે ને દહીં તો ફરજિયાત હોય કે એક્સ્ટ્રા કોઈને લેવું હોય તો.
મસ્ત મજાનું દહીં છે એક્સ્ટ્રા એક્સ્ટ્રા કોઈને લેવો હોય તો એક્સ્ટ્રા.
તો અત્યારે કેટલા મંગાવ્યા?
ખબર નહીં, આપી દીધા ભાઈ એમને જોઈતા વગર.
આ હિરેનભાઈ, આની પ્રાઇસ શું છે? આ ડીશ કદાચ કોઈ એક ખાતા હોય તો લેતા હોય તો.
એમાં ગ્રામ ઉપર આવે, 100 ગ્રામના 40 રૂપિયા ગાંઠિયાના ને શાકના 10 રૂપિયાની પ્યાલી.
પ્યાલી 10 રૂપિયા શાકના અને 100 ગ્રામના 40 રૂપિયા. બરાબર. આવી રીતના છે. હમણાં તો ચોખા વગરના ભાઈ આપી દીધા છે.
હા, આમ નાખો અંદર,
હા જો આ ભાઈ નાખો, ભૂલી ગયો, ડીપ કરો, ગાંઠિયા નવડાવવાના.
ડીપ ડીપ કરો.
હા ભાઈ વાહ, ગાંઠિયા પણ કૂદકા મારે હો પણ જો.
આવ્યો ને ફીંડવો કૂદકા મારે ભાઈ.
વાહ, ગરમા ગરમ. શાક પાછું અનલિમિટેડ છે.
અનલિમિટેડ એમ કે 100 ગ્રામ મોકલાવો મારા વાલા, એ કે લાઈવમાં મોકલાવો મોકલાવો.
મોકલાવું મારા વાલા, ગાંઠિયા મોકલાવું, મરચાં મોકલાવું, કિલો 2 કિલો. મિત્રો ઠંડી ઠંડી ગુલાબી ઠંડી એકદમ મસ્તીની પડે.
કઈ ઘટે નહીં ભાઈ,
તેથી ગરમી ચડાવી દીધી હતી. આજે લગભગ ગરમી તો લગભગ કેવી છૂટશે કઈ ખબર નથી.
ચડી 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 જ જાય.
ત્યારે તો હબડકો ઊંધો લાગી ગયો હતો ભાઈ,
સીધો કરો.
પહેલી વાર હતી ને ત્યારે ગરમી ચડાવી દીધી તમારા ભાઈએ. હા, ગાંઠિયા અને બટેટા અને રસો.
ઉધરસ ખાધી ચમચીમાં.
ફીંડવું
તીખું મીઠું હો પણ હવે ઝટકો નહીં લાગે. હવે આની ટ્રીક ખબર પડી ગઈ છે કે પહેલી વારમાં હે ને હબડકો નહીં મારવાનો, નકર તમારે એને ગરમી ચડાવી દે.
ખબર પડી ગઈ. પહેલી વાર છેતરાઈ ગયા હતા ભાઈ.
ઉધરસ ખાઈ ખાઈને મરી ગયો તે દી તો.
અમે જોયો તો વિડીયો તમારો.
ભાઈ અત્યારે જો બે ખબડકો લીધો તોય.
હે?
અમે જોયો તો વિડીયો તમારો.
હા, જો આ ભાઈ જોયો તો. ભાઈ અમારો વિડીયો જોયો છો. ભાયાવદર જ ને?
ભાયાવદર, ભાયાવદર.
ભાયાવદર ના ભાઈ માણસો મોજીલા છે. ને અમારે ખાસ કરીને હિરેનભાઈ ના બે ભાઈ એને મોજ જ કરાવે બધાને.
મોજ કરાવે ભાઈ.
આમ જો સગડીમાં શાક હોય, દેશી આમ જગ્યા હોય, એટલે એનો આનંદ અલગ છે. અને સાથે મરચા અને સંભારો ને ઓલા કાજુવાળા પેંડા.
સંભારો ને ચિપ્સ એ હોય છે હો ભાઈ. કાજુવાળા પેંડા.
લેટ નથી થઈ.
દેખાડો તો કાજુવાળા પેંડા.
કાજુવાળા પેંડા ભાઈ.
તીખું લાગે તો તમારે ગળ્યું ખાઈ લેવાનું.
રાખી દે.
આ જોઈએ આકાર જુઓ તમે.
હું સત્તાવન વસ્તુ આવું છું, બહુ ગાંઠિયા ખાઉં છું.
આ
લાઈવમાં કહે છો એ કે એડ્રેસ આપી દીધું, મોકલાવી દો એ કે.
હિરેનભાઈ સુખડિયા, હિરેનભાઈ સુખડિયા અમારા સંજયભાઈના મિત્ર હો ખાસ.
કિરણભાઈ. હા.
સંજયભાઈ શેઠ મોરબી. સંજયભાઈને એક દી અહીંયા લઈ આવવા છે અને ટેસ્ટ માણાવો છે. તો આજનો વિડીયો હે ને આમ ફૂલે ફૂલ આપણે શેર કરી નાખો અને વિડીયો ગમે તો લાઈક કરો.
ગરમી ચડી ગઈ ને?
હવે ચડશે ગરમી, હવે ચડશે. જો ઉધરસ ઉધરસ ખાવા માંડ્યા.
ચડી ગઈ હવે. હવે ચડી ગઈ ગરમી.
તો આજનો વિડીયો તમે બને એટલો શેર કરો અને અમે અહીંયા ગાંઠિયા અને શાક પૂરું કરાવી નાખી. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. Bye bye.
ભાઈ, એ જ વાહમું છે, તને કીધું ખરા.